પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે રજૂ થવાનું છે ને, તો અમે રજૂ થયા ને તો ત્યાં અમે થોડીક અમને માને ને મામીને બેહાડ્યા. પછી મામીને કે તમે ઓલા રૂમમાં જાઓ. પછી મને લઈ ગયા રૂમમાં ને પછી મને મારવા માંડ્યા લતું.
આપણે ત્યાં બાળકને ભગવાનનું રૂપ માનવામાં આવે છે, પણ આ જ બાળક પર જો કોઈ પોલીસ હાથ ઉગામે તો તેને શું સજા થવી જોઈએ? રક્ષક જ ભક્ષક બની જાય અને કોઈ બીજાનો ખાર જો એક 14 વર્ષના બાળક પર ઉતારી ગુંડાગીરી કરે તો? હર્ષભાઈ, શું તમારા પોલીસના અધિકારીઓ જ ગુંડા બની જશે તો ગુનાનું પ્રમાણ અટકી જશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News, હું છું આપની સાથે રિદ્ધિ. જામનગરના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ રેશિયો આસમાને પહોંચ્યો છે. મર્ડર સહિતના ગંભીર ગુનાઓનું પ્રમાણ પણ આ પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારોમાં વધી ગયું છે. ત્યારે વધુ એક વખત city B division police station વિવાદમાં આવ્યું છે. આ વખતે કોઈનું મર્ડર કે કોઈની કરેલી ગુંડાગીરી નહીં, પણ ખુદ સિટી બી ડિવિઝનના પીઆઈ ઝા વિવાદમાં આવ્યા છે. પીઆઈ ઝા દ્વારા એક બાળકને સખત માર મારવામાં આવ્યો. જામનગર શહેરના નવા ગામ ધેડ વિસ્તારમાં રહેતા એક પરિવાર સામે હોળીના તહેવાર દરમિયાન મારામારી અને હત્યાના પ્રયાસ બાબતે ફરિયાદ નોંધવામાં આવી, જેને લઈને પરિવારના 14 વર્ષીય બાળકને પણ આ ગુનાના કામે સિટી બી ડિવિઝનના સાથે હાજર રહેવા પણ ફરમાન કરવામાં આવ્યું. એટલે બાળક તેમના પરિવાર સાથે પોલીસ સ્ટેશન હાજર થયો, જેને લઈને તેની માતા આ બાળકને city B division police station ખાતે હાજર તો થયા, પણ તેને શું ખબર હતી કે પીઆઈ ઝા મને પોતાની ચેમ્બરમાં બોલાવી મારી સાથે બળ પ્રયોગ કરી મને સખત માર મારશે.
પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે રજૂ થવાનું છે ને, તો અમે રજૂ થયા ને તો ત્યાં અમે થોડીક અમને માને ને મામીને બેહાડ્યા. પછી મામીને કે તમે ઓલા રૂમમાં જાઓ. પછી મને લઈ ગયા રૂમમાં ને પછી મને મારવા માંડ્યા લતુ પાટા. લતુ પાટા ઝાપટું મારી 10 12 અને 8 દીકા ને એવું માર્યા હતા. લતુ પાટા મારવા માંડ્યા ને મા બહેનોની ગાળું બોલી મને.
ક્રાઇમ રેશિયો ઘટાડવા માટે આ તે કેવો બળ પ્રયોગ? પોલીસ ગુંડાગીરી પર ઉતરી આવતા જિલ્લા પોલીસ વડાએ પણ એ પણ વિચારવું પડશે કે આ વખતે જો હું ચૂપ રહ્યો તો હજુ આગળ પણ આવા કિસ્સા સામે આવશે. જો ખરેખર બાળકની આ ગુનામાં ભૂમિકા હોય તો માર મારી બાળકને કેમ છોડી દેવામાં આવ્યો? છેલ્લા લાંબા સમયથી સિટી બી ડિવિઝન પોલીસ દફતરમાં ઉપરા ઉપરી હત્યાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે. ત્યારે ક્રાઇમ રેટ ઘટાડવા માટે આવી સ્ટ્રેટેજી અપનાવી છે પોલીસે કે લોકોને બોલાવવા અને પછી માર મારવો. ખુદ પોલીસવાળા જ ગુંડા બની જાય તો ગુનાનું પ્રમાણ અટકી જશે. પીઆઈ ઝા જ્યારથી સિટી બી ડિવિઝનમાં આવ્યા છે ત્યારથી ગંભીર ગુનાઓનું પ્રમાણ ખૂબ વધ્યું છે. આવું અમે નહીં પણ પોલીસ સ્ટેશનનો ક્રાઇમ રેટ રેકોર્ડ બોલી રહ્યો છે.
આ બધા બનાવોથી અને નીચલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના આવા વર્તનને કારણે જ પ્રામાણિક એસપી પ્રેમસુખ ડેલુની પ્રતિષ્ઠાની પણ નીલામી થઈ રહી છે. હર્ષભાઈ, તમને કહી રહ્યા છીએ, કાલે પણ અમે તમારી પોલીસની ગુંડાગીરી જોઈ હતી અને આજે પણ જોઈ લીધી. તમારા પોલીસના અધિકારીઓ છોકરીઓ હોય કે વિદ્યાર્થીઓ હોય કે બાળકો હોય, કોઈને નથી છોડતા. તમને શું લાગે છે, એક બાળક સાથે પીઆઈએ જે કર્યું તે કેટલું યોગ્ય છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.